નીલરંગી શિયાળ ગુજરાતી વાર્તા. એક હતું શિયાળ, ભારે લુચ્ચું, લબાડ અને શેખીખોર. કંઈ ન આવડે તોય એ દેખાવ તો એવો કરે કે જાણે તેના જેટલો હોશિયાર કોઈ નથી. જંગલના અન્ય પ્રાણીઓ તો ઠીક, પણ પોતા જાતભાઈ જેવા બીજા શિયાળ સાથે પણ રોજ ઝઘડે. પોતાનું મોટાપણું દેખાડવા ફાંફા મારે, પણ કોઈ તેને દાદ આપે નહીં. બધા શિયાળ તેને શેખીખોર કહી તેની ઠેકડી કરે. આ શેખીખોર શિયાળ એક વખત ખોરાકની શોધમાં ફરતા ફરતા એક ગામમાં આવી ચડ્યું. અજાણ્યા પ્રાણીઓને જોઈ ગામના કૂતરા એની પાછળ પડી ગયા. જીવ બચાવવા તે આડું અવળું દોડવા લાગ્યું. કૂતરા તેની પાછળ અને શિયાળ આગળ દોડ્યું. ત્યાં તેને એક પીપ જોયું. આ પીપ એક રંગારનું હતું. તેમાં તેણે કપડાં રંગના માટેનો નીલો રંગ ભર્યો હતો. શિયાળ તો કૂદી પીપમાં લપાઈ ગયો. કૂતરાઓનું ટોળું થોડીવાર ભૌ ભૌ કરતું ભસીને ચાલ્યું ગયું. કૂતરાઓ ચાલ્યા ગયા પછી માંડ માંડ હિંમત ભેગી કરી શિયાળ બહાર નીકળ્યું. બહાર નીકળીને જુએ તો પીપમાં જે રંગ હતો તે પોતાના આખા શરીરે ચોંટી ગયો હતો અને નીલ રંગ એને જરાય ન ગમ્યો. રંગને કાઢવા માટે તે રંગારાના ફળિયામાં આળોટવા લાગ્યું, પણ રંગ દૂર થવાને બદલે રંગારાના ફળિયામાં ઢોળાયેલી ચમક એની ચામડીમાં ચોંટી ગઈ અને તેનું શરીર ચમકવા લાગ્યું. એક તો વિચિત્ર રંગ અને પાછું ઉપરથી શરીર ચમકે, એટલે એનો આખો દેખાવ જ ડરામણો થઈ ગયો. જેમ તેમ કરી પોતાનું પેટ ભરી શિયાળ જંગલમાં પાછું ફર્યું. જંગલમાં જે કોઈ પ્રાણી શિયાળને જુએ તે તેને ઓળખી જ ન શકે. તેનો વિચિત્ર રંગ, શરીર ઉપરની ચમક અને બિહામણો દેખાવ જોઈ બધા પ્રાણીઓ તેનાથી દૂર ભાગવા લાગ્યા. આ જોઈ શિયાળને મજા પડી ગઈ. તેને થયું કે આ તકનો બરાબર લાભ લેવો છે. એણે ભાગતા પ્રાણીઓને અટકાવતા કહ્યું, અરે ભાઈઓ, ડરો નહીં. હું કહું છું તે બરાબર સાંભળો. શેખીખોર શિયાળની વાત સાંભળી અન્ય પ્રાણીઓ ઊભા રહી ગયા, એટલે શિયાળે પોતાની આપવડાઈ ચાલુ કરી.
જુઓ જુઓ મારો રંગ અને જુઓ મારા શરીર પરની ચમક. આવા રંગનું કોઈ પ્રાણી તમે કદી જોયું છે? ખુદ ભગવાને મને આ રંગથી રંગી તમારી પાસે મોકલ્યો છે. તમે જંગલના બધા પ્રાણીઓ ભેગા કરી મારી પાસે લાવો તો ઈશ્વરનો ખાસ સંદેશ હું તમને સંભળાવું.
બધા પ્રાણીઓ પર તેની વાતનો સારો પ્રભાવ પડ્યો અને તેઓ જઈને જંગલમાંથી અન્ય પ્રાણીઓને બોલાવી લાવ્યા.
બધા પ્રાણીઓ આવી ગયા. પછી શિયાળે ઢોંગીએ સંન્યાસીની જેમ પોતાનું પ્રવચન ચાલુ કર્યું.
હે વન્ય પ્રાણીઓ, હું ઈશ્વરનો પ્રતિનિધિ છું. ખુદ ઈશ્વરે મને આ દિવ્ય અલૌકિક રંગથી જાતે રંગીને મોકલ્યો છે, જેથી હું તમારા પર રાજ કરું, તમારું કલ્યાણ કરું. હવે મને અનાથ નથી. તમે મારી આજ્ઞાનું પાલન કરો અને મારી છત્રછાયામાં નિર્ભય બનીને રહો.
જંગલના બધા પ્રાણીઓ તો એટલા ડરી ગયેલા હતા કે તેમને શેખીખોર શિયાળની બધી વાત સાચી માની લીધી. સિંહ, વાઘ, ચિત્તો, હાથી જેવા ઝોરુકા પ્રાણીની પણ હિંમત ન ચાલી કે તેઓ આ નવા રાજા સામે ચૂં કે ચા કરી શકે. બધા પ્રાણીઓએ શિયાળના ચરણમાં વંદન કરી કહ્યું, હે ઈશ્વરના દૂત, આજથી તમે અમારા સમ્રાટ છો. ઈશ્વરની ઈચ્છાનું પાલન કરવું અમારી પહેલી ફરજ છે. એક ઘરડા હાથીએ પૂછ્યું, હે સમ્રાટ, હવે અમારે શું કરવું જોઈએ? તેનું માર્ગદર્શન આપો. લુચ્ચું શિયાળ કહે,
તમારે તમારા સમ્રાટની ખૂબ સેવા કરવી જોઈએ, તેને માન સન્માન આપવું જોઈએ અને તેના રહેવા, ખાવા, પીવાની શાહી સગવડ કરી આપવી જોઈએ અને તેને કોઈ જાતની તકલીફ ન પડે તેનું ધ્યાન રાખવું જોઈએ.
સિંહ બાપડો માથું ઝુકાવીને કહે, મહારાજ, જેવો તમારો હુકમ. તમારી સેવા કરીને અમારું તો જીવન ધન્ય બની જશે. બસ, શેખીખોર શિયાળને તો મજા થઈ ગઈ. તે દિવસથી રાજાશાહી ઠાઠથી રહેવા અને બધા પ્રાણીઓ પર રોફથી હુકમ ચલાવવા લાગ્યો. બધા પ્રાણીઓ તેની સરભરા કરવા લાગ્યા, પણ તેને એમ થયું કે કદાચ મારા જાતભાઈઓ મને ઓળખી જશે તો મારું રાજ ખતમ થઈ જશે. એટલે તેને હુકમ કર્યો, કોઈ શિયાળે મારા રાજ દરબારમાં આવવું નહીં. બધા શિયાળને આ વાત સાંભળી ખરાબ પણ લાગ્યું અને નવાઈ પણ લાગી કે નવો સમ્રાટ અમારી સાથે ભેદભાવ રાખે છે. પણ થોડા વખતમાં એક વૃદ્ધ અને અનુભવી શિયાળને નવા સમ્રાટના રંગઢંગ જોઈ ખ્યાલ આવી ગયો કે નીલરંગી પ્રાણી બીજું કોઈ નહીં પણ આપણો જ જાતભાઈ એવો શેખીખોર શિયાળ છે. એણે બધા શિયાળોને ભેગા કરી આ વાત કરી અને કહ્યું કે આપણે બીજા પ્રાણીઓને આ વાત કરશું તો તેઓ આપણી વાત માનશે નહીં, કેમ કે તેઓ બધા બહુ ડરી ગયા છે. આપણે એવું કંઈ કરવું કે જેનાથી તેમનો ડર નીકળી જાય અને સાચી વાત સમજાય. આ પછી તેઓએ શું કરવું તે નક્કી કર્યું. થોડા દિવસ પછી શેખીખોર શિયાળ એક વખત દરબારમાં ભરીને બેઠો હતો અને જાત જાતની આફડવાઈની વાતો કરી રોફ જમાવતો હતો, ત્યારે તેના જાતભાઈ બીજા શિયાળોએ રાજ દરબારથી થોડે દૂર આવી લાળી કરવાનું શરૂ કર્યું. જેમ કૂતરાઓ એકબીજાની સામે ભસવું ગમે તેમ શિયાળોને લાળી કરવાનું બહુ ગમે.
એક કૂતરું ભસે એટલે બીજા કૂતરાઓ ભસવું જ પડે. તે રીતે એક શિયાળ લારી કરે એટલે બીજા શિયાળે પણ પોતાની રીતે લાળી કરી તેનો પ્રતિસાદ આપવો પડે. બધા શિયાળ એકબીજાના અવાજ સાંભળી ખુશ થાય અને લાંબા સમય સુધી શિયાળની ટોળી આલાપ વિલાપ ચાલતો રહ્યો. નીલરંગી શિયાળ તો લારી સાંભળી ખુશ થઈ. પોતાની જાત પર કાબુ રાખવાની બહુ કોશિશ કરી, પણ તેનાથી રહેવાય જ નહીં. અંતે તેના ગળામાંથી પણ લારીનો સૂર વહેવા લાગ્યો. દરબારમાં બેઠેલો સિંહ, વાઘ, હાથી બધા પ્રાણી નકલી સમ્રાટની લાળી સાંભળી ચમકી ગયા. તેમને ખબર પડી ગઈ કે આ નીલરંગી પ્રાણી કોઈ ડરવા જેવું ભયાનક પ્રાણી નથી, એ તો સામાન્ય શિયાળ છે.